તો બધા ભાઈને ગુડ મોર્નિંગ, રામ રામ. અત્યારે વાગી ગયા છે સવારના 9 જેવું થઈ ગયું છે અને હું ગયો તો રાણા કંડોળા બેનને મૂકવા. તો રસ્તામાં આપણો લોક ચાલુ કરી ભાઈ, રસ્તામાં માર્ગ જોયો વરસાદ એની વાત પૂછું, પાણી એટલું આવ્યું ને કે જો તો ખરા તમે માંડવીને ના થાંભલા બંભલા બધા પાડી નાખ્યા. આગળ છે એ તમને હમણાં બતાવું. મકાનો પણ પડી ગયા, ઝાડવા, મકાનો, રસ્તા ધોઈ નાખ્યા ને કે વાત પૂછો. ખરા રસ્તા, થાંભલા, લાઇટોના થાંભલા પણ પાડી નાખ્યા. આ રિક્ષા ત્યાં બાંધેલી છે સેનકડી, આ થાંભલો પાટો પડી. ભીહુંને રસ્તા પર બાંધવી પડે એટલું પાણી આવી ગયું હતું. આગળ ભીહું આવશે. એ બધા અહીંયા પણ ઊંડી પાડી નાખે. ચાલો આપણે ઘેર ઘરે જઈને મળીએ.
તો બધા ભાઈઓને એવું કેવું છે કે ભાઈ, અમે ઘેર પૂગી આવ્યા, પાણી ઉતરવા માંડ્યું. હા, નહીં, હજી નથી આવે. એ વાત ધના ધની આવી ગયું. કાજલે જ ઓરી નથી આવે. તો પાણી તો ત્યાં ઉતરવા માંડ્યું કમ્પ્લીટ. ખેતરુંમાં તો બધે પાણી ભર્યું હોય છે એમાં. અહીં જો, અહીંયા પાણી બધું ઉતરી ગયું છે. આ બધું ઢોરને બધા બાંધી ઘોડીને ગાયને જો અટાણે બેઠા બધા ઓહરી ગયા, સેવટ થઈ ગયા આખો માલ. લોક ચાલુ છે, માલ આખો સેવટ થઈ ગયો.
માલ ને ભાઈ પૂરું થઈ ગયું. ખડો હળી ગયા, કાપ સડી ગયો, કારા મય ખડું થઈ ગયું. જમીનની પથારી ફેરવી ધોઈ નાખ. બંદૂક ભગવાન એવી મારી ફેરકી ફેરવી કે તાકીને મારી નાખી, ડૂસો કાઢ નાખી.
હે, એ તો કાઢ નાખ.
હું કઈ બાકી બહાર નથી ને જોવાની મરજી નથી થતી. હિમધારી હિમ નથી, કોઈક શિયાળે વીખી હોય ને એવી કરી નાખી. એટલે ઘેટો ન વીખી નાખે કેમ હિમને વીખી નાખે શેલી. હા, નીકળ્યું ઉવા કારી મેં હિમ થઈ ગઈ ભાઈ. વ્યવહાર સારું છે ને? હા, પૂરો કરી દીધું માલનો. હા, ભણો રાખડો હું ભણો. હા, તારી દીધો. કાળી મેં હિમ કરી નાખી. ભણો ક્યાંય ભી રખડે એવું ન રહ્યું. કારો મય કરી નાખ્યો, ગારો સળે. આજ પડી ગયો. આ દ્વારકાથી આવ્યો તો પૂરો કર. એ ખાઈ જાય.
પાણી ઉતરી ગયા બધા અથાણમાં બધા. હવે ખડ છે ને કારો મય કરી નાખ્યું. તમને ખડ બતાવું ને, ખડની હાલત કેવી કરીને તમને બતાવું. આ સલીગલ ખડ છે ને એ કારો મય કરી નાખ્યું. નથી સેલ્યું ને હા લીલું સમજે સલી ગયો કારો મય કારે ગંધાય, માખ્યું ગણ ગણે.
પાયર છે ત્યાં તળાવની પાયર.
એ તળાવની પાર છે ને આ ખડની હાલત ચોકને ખડ ગંધાઈ ઉઠ્યું. હવે કાપી ચડાવી દીધી કે ભાઈની વાત પૂછું, મેં કાપી ચડાવી દીધી ને ખાવા પૂરતું માલ નથી રહ્યું.
હાલે હાલે.
તો અટાણ ભીહું પાવ ચાલુ કરી દીધો. અડધી ભાઈ ભીહું બીજલ ભાઈ પાઈ લીધી. તો આજે એટલા દિવસ પછી, આ 5-6 દિવસ પછી આજે વરાપ થઈ જાય કેવું મસ્ત. હવે તો હુકાઈ ગયું મસ્ત. ઢોર પણ બધા કમ્પ્લીટ બેસી ગયા હતા અત્યારે. આમ બાપા કંઈક ભાઈ પાઈ લ્યો તો પાવા ચાલુ કરી. ઘોડીને ગાય બે જ બાકી છે ને ભાઈ, ગાયને પાય હું ઘોડી પર જતો એટલા દિવસ કેવું ઓહરી ગઈ. માન માન તાજી થઈ તો પાછી ઓહરી ગઈ. હવે આમાં ખડ તો ચોકારે મજા કરી નાખ. ખડ કેમ કહે છે, આમાં પાણી ભર્યું નીચે થઈ જાય. તો પેલા આપણે ઘોડીને પાઈ લઈએ. હા, રેતભાઈ જો સા પીવે. હેત કેમ પીવાય છે? વાહ, તે મોટો બંધાણ છે હો.
ધમણું તાવે, ધમણું તાવે ધમું.
પી ગયો. ધમુબેન ચા પીવે. ધમુ એક હાથમાં પીવે.
રેતનો ફોટો પાડ્યો.
બસ બસ.
ઊંચી કરી દે, બંધ થઈ જાય, ઘેટી કરી દે.
તો ઢોર તો કમ્પ્લીટ પી ગયો. આપણે આ ભીમ વ્યાયામ છે કે દી વ્યાયામ ભીમ મને એવું લાગે કે કામૂલ બહુ ગારી નથી. 5-6 દિવસ તો પાકામાં પાકા કાઢી ગયા, 5-6 દિવસ. પછી એલાણા લીધે વધારે કે વહેલી વ્યાઈ જાય તો ખબર નહીં. તો ભીમ બસતીને બેસી ગયો હોય કે રૂપારી ગાય હોય તો બેસી ગયા, ખલડા અહીં બેસી ગયા. આ તને જ બેઠા વાસ્તે બેસી ગઈ. વાં છે ને ભાઈ બેહવાન બહુ કહે, વાં ઉપર બાંધ્યા ને ખુદ કરી નાખ્યું હતું. વાસળી કમ્પ્લીટ બેસી ગઈ. ઢોર છે ને ઓહરી ગયા, કેમ કે એલાડું ભાઈ તો લાગે છે ખડ જો કરી નાખે. ખરા હમાય જેવા ખડ ઢોરના ખાધા જેવા નથી થતી તો જતા ગંધાઈ ઉઠ્યા ખડ. હાવ એવા ખડ કરીને ગાયને પણ બેસી ગઈ. રતન આપણે રતન તો સેવટ થઈ ગયો એટલા દિવસ. 1, 2, 3, 3 દિવસ કે 4 દિવસ હતી વરસાદ હબા, તો 3-4 દિવસમાં આ કામ લેવાઈ ગયું રતનનું. કેમ કે ઢારિયામાં હોત ને તો ગાયને રતનને વાંધો ના હોત, પણ ઢારિયામાં પાણી ગરી ગયું હતું, ઘરમાં પણ પાણી ઘરમાં નહોતું ગર્યું. અમારે રતનને તો ઘરમાં બાંધી હતી, પણ એટલી મજા ના આવે ને, કેમ કે એટલું એલાડું હોય. રતનને એક જ દિવસ ઘરમાં રહેવા દીધી હતી, પછી બીજા દિવસે રતનને બહાર બાંધી હતા, એટલે ભેંસ વ્યાયામ હતી ને ભેંસને ઘરમાં બાંધી દીધી હતી. તો એવું બધું છે. ઢારિયાને હાલત છે ને તો આવી કરી નાખી હાવ. હા, ભેહું બધા રાતે છે ને બધા બધા ખીલા ઉપર લીધા હતા, કેમ કે રાતે ભેહું ઘોડીને બધા આમાં બાંધી દીધા હતા. એક ભીં તો રાતે અહીંયા ખૂતી ગઈ હતી, પણ અમને એમ હતું કે ભીં બેઠી, પણ જોયું તો પણ શેર શેર પગ ખૂતી ગયેલા હતા. ઘણી ભીં રસોડા ઉપર લીધા.
ધોરીને મિલ દે ને ધમો.
અમારે ધમુ બીન છે ને પાણી જોવે. ધમા, તું તાર મામાના ઘર ગઈ હતી ને, આપણા ઢારિયામાં પાણી કરી ગયું નીકળે. ઢારિયામાં તો તાર કાંડે કાંડે પડે અમારે હેત એ તો બાપ દીકરા આવે. તમને કે બીને કે હે હે બીને કે બીને હે કે હે તને કીધું ધમુ.
આજે કંઈક વરાપ થઈ હતી તો ભાઈ હરખું થયું ને રોકીને હે ને બાંધે, રોકી ભાગી જતો પાણીમાં તણાઈ. રોકીને કપડીને બાંધી દીધો. રોકીને એક પટો તોડી નાખ્યો. રોકીને પટો કર્યો દોરીનો, હીરની દોરી હતી ને બે ઓળી રાખીને તો પટો કરી લીધો. નકર તો એક પટો હતો, રોકી તોડી નાખ્યો હતો. આપણે રેતીના બાસકામાં હતા એ ધોવાઈ ગયા.
હા, કેવું ધોવાઈ ગયું?
રેતી આમ. હા, કેવું ધોવાઈ ગયું?
કેવું ધોવાઈ ગયું? લાવું થઈ ગયું.
એ શું કરે?
મમ્મા આંગળો નાખેલ્યો.
આંગળીઓ નાખે. કાઢ લે, હાથ કાઢ લે, હાથ કાઢી લે. હા, એ બાપે બેન તલી દે કાકા.
એ હાથ કાઢી લે, એ કાઢી લે, એ હાથ કાઢી લે.
કાં મારે મન, કાં મારે?
ગોગન માર.
એ છે મન મારે. કા કા કા
ક્યાં જાવ?